જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું જયા પાર્વતી વ્રતની કથા. તો વિડીયોને અંત સુધી જરૂર સાંભળજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો. મિત્રો, ઘણા સમય પહેલાંની વાત છે. એક નગરમાં એક બ્રાહ્મણ રહેતો હતો. તેનું નામ વામન હતું અને તેની પત્નીનું નામ સત્યા હતું. વામન અને તેની પત્ની સત્યા પ્રભુ ભક્તિમાં શ્રદ્ધા રાખી પોતાનું જીવન વિતાવતા હતા. તેઓ સર્વ વાતે સુખી હતા, પણ સવાશેર માટેની ખોટ હતી. તેથી બ્રાહ્મણની પત્ની સત્યા ખૂબ દુઃખી રહેતી હતી અને મનમાં ને મનમાં વિચાર કરતી હતી કે અરે ભગવાન, ભોળા પ્રભુ, તમે અમને બધું સુખ આપ્યું છે, પણ સંતાન સુખથી કેમ વંચિત રાખ્યા છે? દયા કર ભોળાનાથ, દયા કર. આમ સત્યા રોજ ભગવાનને વિનંતી કરે છે, પણ તેની આશા પૂરી થતી નથી. એવામાં એક દિવસ નારાયણ નારાયણ કરતા તંબુરો અને કરતાલ વગાડતા નારદ મુનિ તેમના ઘરે પધાર્યા. સત્યા અને વામને નમસ્કાર કરી નારદજીનું સ્વાગત કર્યું. નારદજીએ બંનેને આશીર્વાદ આપ્યા પછી સત્યાની સામે જોયું તો સત્યાના મુખ પર ચિંતા દેખાઈ. એટલે નારદજીએ સત્યાને ઉદાસીનું કારણ પૂછ્યું. ત્યારે સત્યાએ બે હાથ જોડીને કહ્યું, હે દેવર્ષિ, પ્રભુ કૃપાથી અને આપ જેવા સંતોના આશીર્વાદથી અમે સુખી છીએ, પણ સવાશેર માટેની ખોટ છે. કૃપા કરી આપ અમને સંતાન પ્રાપ્તિનો ઉપાય બતાવો. એટલે નારદજીએ સત્યાની વાત સાંભળીને કહ્યું, હે વામન, સાંભળ, અહીંયાથી દક્ષિણ દિશામાં જા, ત્યાં એક જંગલ આવશે. એ જંગલ બીલીનું જંગલ છે અને ત્યાં ભગવાન સદાશિવ સુકાયેલા બીલીપત્રના પાનના ઢગલામાં ઢંકાઈ ગયેલ છે. ત્યાં જઈ ઘણા સમયથી અપૂજ્ય રહેલા ભગવાનની પૂજા કર, સેવા કર અને ભજન કીર્તન કર. ભગવાન સદાશિવ તો ભોળિયા ભગવાન છે, તારા ભક્તિભાવથી ખુશ થઈ જશે અને પછી તારું દુઃખ દૂર થઈ જશે, માટે ત્યાં જાઓ. આમ કહી નારદજી તો નારાયણ નારાયણ કરતા પોતાના માર્ગે ચાલ્યા ગયા. બ્રાહ્મણ અને બ્રાહ્મણી નારદજીના વચનોમાં વિશ્વાસ રાખી દક્ષિણ દિશામાં ચાલ્યા જાય છે. થોડે દૂર જતા બીલીનું જંગલ દેખાયું. જંગલમાં આગળ જતા એક સ્થળે બીલીના સૂકા પાંદડાનો ઢગલો દેખાયો. એટલે પછી બંને પતિ પત્નીએ બીલીપત્ર દૂર કરીને જોયું તો ભગવાન સદાશિવનું લિંગ ઘણા સમયથી અપૂજ્ય રહેલું દેખાયું. પછી તેઓએ આજુબાજુની જગ્યા સાફ કરી અને એક બાજુ નાની એવી ઝૂંપડી બાંધી અને બંનેએ ત્યાં જ રહેવાનું નક્કી કર્યું. પછી ભક્તિભાવથી ભગવાનની સેવા પૂજા કરે છે. આમ કરતાં કરતાં ઘણા દિવસો વીતી ગયા. એકવાર વામન ભગવાન માટે ફૂલ લેવા જંગલમાં ગયો અને ત્યાં રસ્તામાં તેને સાપ કરડ્યો, એટલે સર્પદંશથી તત્કાળ તેનું મૃત્યુ થયું. આ બાજુ સત્યા વામનના આવવાની રાહ જોઈને બેઠી હતી. ઘણો સમય વીતી જવા છતાં વામન આવ્યો નહીં. તેથી તેની પત્ની સત્યા તેને શોધવા માટે જંગલમાં જાય છે. ચાલતા ચાલતા રસ્તામાં જ્યાં વામન મૃત્યુ પામીને પડ્યો હતો ત્યાં આવી પહોંચી. ત્યાં આવીને જોયું તો તેને ખબર પડી કે પોતાના પતિને સાપ કરડ્યો છે અને તેનું મૃત્યુ થયું છે. આ જાણીને સત્યાને અપાર દુઃખ થયું. એ તો પોકે પોકે રડવા લાગી. માતા પાર્વતીજીએ જાણ્યું કે બ્રાહ્મણની પત્ની રડે છે, તેના માથે દુઃખ આવ્યું છે. આમ પોતાના ભક્તનું દુઃખ જોઈને માતાએ ભગવાન શંકરને કહ્યું, પ્રભુ, આપણા ભક્તોના માથે ભીડ પડી છે અને તે મારાથી સહન થતું નથી, માટે ચાલો આપણે તેમની પાસે જઈએ અને તેમના દુઃખ દૂર કરીએ. આમ કહી પાર્વતીજી અને ભગવાન શંકર જ્યાં વામન અને સત્યા હતા તે જંગલમાં આવ્યા. મા પાર્વતી અને ભગવાન શંકરજીને પોતાની સન્મુખ પ્રગટ થયેલા જોઈને સત્યા એકદમ ઊભી થઈ ગઈ અને બે હાથ જોડી મા પાર્વતીને પગે પડી અને રડવા લાગી અને માતાજીને વિનંતી કરી કે હે મા, મારા પતિદેવને જીવિત કરો. મા, આપ તો જાણો છો કે મારો આધાર મારા પતિદેવ છે, તેમના સિવાય હું જીવી નહીં શકું. આટલું કહેતા કહેતા સત્યા કરુણ વિલાપ કરવા લાગી. એટલે સત્યાના માથે હાથ ફેરવી જગદંબા મા પાર્વતીએ કહ્યું, બેટા રડીશ નહીં, ભગવાન ભોળાનાથ સૌ સારાવાના કરશે. આમ કહીને તેમને વામનના નિર્જીવ દેહ પર હાથ ફેરવ્યો કે તરત જ વામન જીવિત થઈ ગયો. જ્યાં તેની નજર ભગવાન શંકર અને પાર્વતીજી ઉપર પડી એટલે તેમના પગમાં પડી દંડવત પ્રણામ કર્યા. પાર્વતીજી અને ભગવાન શંકર બંને પતિ પત્નીને આશીષ આપતા બોલ્યા, તમારું કલ્યાણ થાઓ. અમે તમારા બંનેની અપૂર્વ ભક્તિથી પ્રસન્ન થયા છીએ. માટે હે વામન, હે સત્યા, તમે કંઈક વરદાન માગો, બોલો શું જોઈએ છે? ત્યારે સત્યા બોલી, માતાજી, આપની દયાથી દરેક પ્રકારનું સુખ છે, માત્ર સંતાન સુખથી વંચિત છીએ. કૃપા કરીને અમારે ત્યાં પુત્ર પ્રાપ્તિ થાય તેવું વરદાન આપો. એટલે માતા પાર્વતીએ સત્યાને કહ્યું, પુત્ર સુખ અવશ્ય મળશે, પણ હું કહું તેમ કરો, એટલે તમારી મનોકામના અવશ્ય પૂર્ણ થશે. માતાજીનું કહેવું સાંભળી સત્યા બોલી, માં, આપ જેમ જેમ કહેશો તેમ કરવા હું તૈયાર છું, માટે કૃપા કરીને આપ કહો. એટલે પાર્વતીજીએ સત્યાને કહ્યું, તો સાંભળ, આ આવે તે અષાઢ માસની સુદ તેરસના દિવસથી તું જયા પાર્વતીનું વ્રત કર, તો તારી આશા પરિપૂર્ણ થશે. અષાઢ માસની સુદ તેરસથી આ વ્રત લેવાનું, પછી અષાઢ વ્રત ત્રીજને દિવસે આ વ્રતનું ઉજવણું કરવાનું, પાંચ દિવસ સુધી એક ટાણું કરવાનું, મીઠા વગરનું ભોજન જમવાનું. આ વ્રત પાંચ દિવસ વિધિ પ્રમાણે શ્રદ્ધા અને વિશ્વાસથી કરવું, જેના પ્રભાવથી સૌભાગ્ય અખંડ રહે છે, પુત્ર પ્રાપ્તિ થાય છે અને સુખ તથા શાંતિથી બાકીનું જીવન પસાર થાય છે. આટલું કહી માતાજી અંતર્ધ્યાન થઈ ગયા. વામન અને સત્યા તો માતાજીએ બતાવેલ ઉપાય સાંભળી ખુશખુશાલ થતા પોતાના ઘરે પાછા ફર્યા. પછી તો અષાઢ મહિનો આવ્યો, સુદ તેરસ પણ આવી અને સત્યાએ પાર્વતીજીએ બતાવ્યા પ્રમાણે વ્રત કર્યું અને ઉજવણું પણ કર્યું. સૌભાગ્યવતી સ્ત્રીઓને જમાડી અને વસ્ત્રો તેમજ સૌભાગ્યના ચિહ્નો ભેટ આપ્યા. આમ વ્રતના પ્રભાવથી વ્રતના ફળ સ્વરૂપે નવ માસ પછી સત્યા અને વામનને ત્યાં પુત્રનો જન્મ થયો. આથી બંને પતિ પત્નીની ખુશીનો કોઈ પાર ન રહ્યો અને પછી તો ભગવાનનું સ્મરણ કરતા કરતા આનંદથી રહેવા લાગ્યા અને પોતાના બાળકની સાથે આનંદથી બાકીનું જીવન સુખમાં પસાર કરવા લાગ્યા. હે પાર્વતીમાં, હે ભોળાનાથ, જેવા તમે સત્યા અને વામનને ફળ્યા તેવા સૌને ફળજો. હર હર મહાદેવ, જય માતા પાર્વતી. તો મિત્રો, આજની આ કથા તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.